Preview, preview.
ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે સદીઓ બાદ નવનિર્માણ પામી રહેલા રામ મંદિરમાં ભગવાન શ્રી રામની બાવીસ જાન્યુઆરીએ પ્રતિષ્ઠા મહોત્સવ યોજનાર છે, ત્યારે સમગ્ર ડીસા શહેર આ મહોત્સવને લઈ રામમય બન્યું છે. ડીસા નગરપાલિકા અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા શહેરને રંગબેરંગી શણગારતા રાત્રિના સમયે માર્ગો, મકાનો, મંદિરો અને બિલ્ડિંગો રોશનીથી ઝળહળી ઉઠ્યા છે. તેમજ બે દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર ડીસા શહેરમાં મુખ્ય જગ્યાએ રોશનીથી કરવામાં આવી છે. તમામ મુખ્ય પ્રવેશ દ્વાર સહિત અન્ય પ્રવેશ દ્વાર પર તેમજ શહેરમાં મુખ્ય વિસ્તારમાં ભગવાન શ્રી રામના વિશાળ કટઆઉટ મૂક્યા છે. આજે હિન્દુ સમાજ દ્વારા નીકળનારી ભવ્ય શોભાયાત્રામાં પણ નગરપાલિકા સહભાગી બન્યા હતા. તેમજ પાલિકા દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે. જ્યારે મોડી સાંજે ડીસા પાલિકા કચેરી આગળ ભક્તિ સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે બપોરે એક વાગે શહેરના જૂના રામજી મંદિરથી વિશાળ શોભાયાત્રા નીકળી હતી, જેમાં એકવીસ જેટલી ઝાંખીઓમાં જોડાયા હતા. આ સિવાય શહેરના વિવિધ ધાર્મિક સ્વૈચ્છિક સંગઠનોના ટેબ્લો, ભજન મંડળો તેમજ બેન્ડ, શરણાઈ બેન્ડ, નાસિક બેન્ડ, બેલાઈ ડીજે સહિતનો કાફલો રથયાત્રામાં શોભાયાત્રા અભિવૃદ્ધિ કરી હતી. શોભાયાત્રાના રૂટ પર તમામ મુખ્ય ચોક અને સર્કલ ઉપર રંગોળી કરવામાં આવી હતી, જ્યારે વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા વિવિધ જગ્યાએ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે શોભાયાત્રા રામજી મંદિરથી શહેરના મુખ્ય માર્ગો પર ફરી રીસાલા ચોક ખાતે મહાઆરતી બાદ તેનું સમાપન થયું હતું. વધુમાં ઉલ્લેખનીય છે કે શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ તંત્ર ખડે પગે રહ્યું હતું.